બનાસકાંઠા જિલ્લાના દિયોદરમાં માતા પિતા માટે લાલબત્તી સમાન કિસ્સો સામે આવ્યો છે. ગોકુલનગરમાં 1.5 વર્ષના માસૂમ બાળકનું ગળામાં દાડમનો દાણો ફસાઈ જવાથી મોત નીપજ્યું છે. મૃતક જૈનિલ તન્ના ઘરના આંગણામાં એકલો રમી રહ્યો હતો. તે દરમિયાન દાડમ ખાતા તેના સમયે દાડમનો દાણો ગળામાં ફસાઈ ગયો અને આ ઘટના ઘટી છે. વધુ વિગત સાથે જોડાઈ ચૂક્યા છે સંવાદદાતા ધવલ જોશી. જી ધવલ, શું છે વધુ વિગતો?
બંસી, ચોક્કસથી વાત કરવામાં આવે તો બનાસકાંઠા જિલ્લામાં માતા પિતા માટે લાલ બત્તી સમાન એક કિસ્સો છે તે સામે આવ્યો છે. મહત્વની વાત છે કે બનાસકાંઠાના દિયોદરના ગોકુળનગરમાં ઘર આંગણે રમી રહેલો એક 1.5 વર્ષીય બાળક છે. તે બાળક દાડમનો જે દાણો હતો તે દાણો ગળી ગયો હતો અને તે દાણો તેના ગળામાં ફસાઈ જતા તેનો શ્વાસ રૂંધાયો હતો. જો કે બાળક બેહોશ થઈ જતા બાળકને સારવાર અર્થે ખાનગી હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યો હતો, જ્યાં તબીબ દ્વારા બાળકને મૃત જાહેર કરાયો હતો. મહત્વની વાત છે કે દાડમનો દાણો છે તે બાળકના ગળામાં ફસાઈ ગયો હતો અને તેનો શ્વાસ રૂંધાતા તેનું મોત થયું હોવાનું તબીબ દ્વારા જે નિવેદન અપાયું છે તેને લઈને ક્યાંક ને ક્યાંક અત્યારે તો પરિવારમાં શોકનો માતમ છે તે છવાયો છે. મહત્વની વાત છે કે જે બાળક હતો તે બાળકના પિતરાઈ ભાઈનો જન્મદિવસ હતો, પરિવાર જન્મદિવસ ઉજવવામાં તલ્લીન હતો. તે સમયે બાળક દાડમનો દાણો ગળી ગયો હતો તેને અને તેનું મોત નિપજતા અત્યારે તો જે પંથક છે તે પંથકમાં અરેરાટી વ્યાપી જવા પામી છે. બનશે.
જી ધવલ, સમગ્ર જાણકારી સાથે જોડાવા બદલ આભાર.